હેઠે રાખજો, તમે જમવા માંડો, તમે જમવા માંડો, જમવા માંડો. તમારે જમવામાં ધ્યાન દેવાનું. હાલો, જય માતાજી. તમારે જમી લેવાનું. હા, નાખ દઉં. હવે કાંઈ ઘટે જોઈ લ્યો. મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. આજે અમારે 127 દિવસ સેવાને પૂરા થયા છે. કન્ટિન્યુ અમારી સેવા ચાલુ જ છે. જામનગર સિટીમાં 5 થી 7 કિલોમીટર અલગ અલગ જગ્યાએ જઈ અને જરૂરિયાત વાળા માણસોને જમવાનું આપીએ છીએ. તમારા બધાના સપોર્ટથી અને આશાપુરાના આશીર્વાદથી આવો નવો સપોર્ટ કરતા રહ્યો. આવો નવો ભગવાન આશીર્વાદ અમને દઈએ કે અમે આનાથી વધારે જગ્યાએ જઈ અને ગરીબ માણસોને જમવાનું પહોંચાડીએ અમે, બરોબર. અને બને એટલો વિડીયો શેર કરો એટલે બધા બીજા બધા જોવે, બરોબર. બીજું નવીનમાં કાંઈ કહેવાનું નથી. જય શ્રી રામ. બસ, મજા આવે છે ને શાકમાં? જય માતાજી. હાલ્યો બાપુ, રોટલી. હાલો તો. હાલો હાલો, પાવલા ઉભો થા, લઈ ચાલ. હાલો ડોહીમાં, તમારે ડબલું શાક ને રોટલી નથી ખાવું? તબિયત લૂઝ છે. દવા બવા લીધી કે હું? અહીં કઈ મેડિકલ છે? અહીં કઈ મેડિકલ નથી? તો બીજું કઈ નથી થતું ને? જય માતાજી. તો મેડિકલમાં જ લઈ લેવો દવા. તો અત્યારે કઈ જરૂર નથી ને? અત્યારે કઈ તકલીફ છે? તો પાછો લઈને દઈ જાઉં, પાછો આવું થાય કે શું કરવું? દવા જોઈ છે તો દઈ જાઉં. શેની શેની દવા જોઈ છે? તાવ ને ઉધરસ છે ને? વળી મગાવી લેવાનું. હાલ હાલે કનક, પકડ, થાળી દઈ દે. દઈ દે. જોઈ ગયું, વધારે કઈ જોઈ લ્યો, થઈ જાય કે એકાદી રોટલી દઈ દઉં. કાયમી મજા આવે છે ને જમવાની? કેવું આવે છે ગરમા ગરમ? હાલો, જમી લેજો. જય માતાજી.
ટમેટાનું શાક છે ને રીંગણાનું છે, રીંગણાનું ગરમા ગરમ. હાલો જમી લેજો. ભાઈને તાવ આવ્યો હતો એટલે તાવની દવા મગાવી દીધી છે. આ તાવની દવા છે, બરોબર? જમીન પછી લઈ લેજો એટલે આરામ થઈ જાય. હવે કાંઈ તકલીફ હોય તો મને કહેજો, અમારાથી થાય એટલી મદદ તમારી કરી દેવી, બરોબર ને? તાવ આવ્યો હતો ને, હવે જમી લેજો, બરોબર? જમે એટલે જમીન દવા પી જાજો એટલે આરામ થઈ જાય, બરોબર? બીજી કાંઈ કામ હોય તો કયો અમારે જેવું, બરોબર ને? અમારા થાય એટલે અમે તમારી મદદ કરી દઈએ, બરોબર? જય માતાજી. મજા આવી જાય છે ને શાકમાં?
અરે ભાઈ, એમાં કેવાનું?
કેવી મજા આવે? સાચું કહેજો. એ તો ખબર પડે ને અમને કે આવું કે જઈ તમે આવું સાચું કહેજો, દરરોજ દરરોજ મજા આવી જાય ને ગરમા ગરમ શાક ડેઈલી અલગ અલગ હોય છે ને?
આવું આવું. રોજ રોજ રોજ. અલગ અલગ.
તો પછી હાલો જમી લે. જય માતાજી. હા, દઈ દે. હાલો ડોહીમાં ઉભા રહો. હાલો હા ડોહીમાં, હાલો જમવાનું આવી ગયું. હાલો જમી લેજો. જય માતાજી. જય માતાજી. રોટલી કાઢ દે.
નાખો ખીચડી. હા ભાઈ, થઈ જાય. જોઈશે વધારે કાંઈ? રોટલી છે બે ત્રણ, હજી જોઈશે કદી? હાલ જમી લેજે, ધીરે ધીરે ખાજો, ગરમા ગરમ છે. રોટલી ખાજે, રોટલી સરસ છે. વધારે કાંઈ જોઈએ છે? હાલો, જય માતાજી હો. હાલ્યો બેન, ગરમ જોજો જોજો. રોટલી વધારે જોઈએ છે? હજી બેગ દઈ દો, હજી બેગ દઈ દો. લાવ, થઈ જાય ને? જય માતાજી. હાલે રોટલી. જો ચારક છે, બીજી જોઈ થઈ જાય ને?
અમે ખીચડી નાખી દઈએ એમાં.
ખીચડી નાખ દો ને થોડી, ચાલો નાખ દો. કાંઈ ઘટે હવે?
ના ના, હવે લાગે.
બરોબર. દરરોજ મજા આવી જાય છે ને જમવાની? જય માતાજી.
આ ઝૂલેલાલ તહેવાર હતો એટલે.
જય માતાજી. થઈ જાય મારી. બીજું જોઈ છે કઈ? હે, કઈ જોઈ છે?
એમ કે એવું દઈ દે, ભૂંગળા કઢીને દઈ દે.
કઈ જોઈ? જય માતાજી.
જય માતાજી બા.
એટલે રોટલી વધારે જોઈ જોઈ મારી. બીજું કઈ તમારે જમવું છે ને બેન? લાવ.
એમ ના.
થઈ ગયું. વધારે કઈ જોઈ છે મારી? થઈ જાય ને બેન? જમી લેજો. જય માતાજી. કઈ જોતું હોય તો વધારે દઉં, શાક કે રોટલી ખીચડી.
ના બસ ભાઈ, ભગવાન જય માતા.
જમી લેજો. જય માતાજી હો. બસ જોડવાના અમને નહીં, ઈશ્વર અમને તો આશીર્વાદ દેવાના, બરોબર?
ભગવાન સારું કરે ભાઈ, ભગવાન સારું કરે ભાઈ.
હા બસ, હાલો. બેસી જાઓ, ગમે બેસી જાઓ.
થોડી ખીચડી નાખી દે ને.
હા, થોડીક જવાબ. હવે હાલો બાપુ, જય માતાજી. જય માતાજી.